મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ 10 ગુજરાતી દ્વિતીય વાર્ષિક પરીક્ષા પેપર, કુલ ગુણ 80, તારીખ 22, સોરી, 21/1/2025. વિભાગ એ, એમાં કૃતિ છે અને એના રચયિતાનું નામ લખવાનું છે. ડાંગ વનો અને, તો એના જે છે રચયિતા મહેન્દ્રસિંહ પરમાર છે. ગતિભંગ એના છે મોહનલાલ પટેલ. વિરલ વિભૂતિ એના જે છે મિત્રો આત્માર્પિત અપૂર્વજી છે અને ઘોડાની સ્વામી ભક્તિ એના છે જોરાવરસિંહ જાદવ. એના પછી આગળનો મિત્રો વિભાગ બી છે, એટલે વિભાગ એમાં અનો બ ખાલી જગ્યાઓ છે કે નીચેના આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મહાત્મા ગાંધીના આધ્યાત્મિક માર્ગદર્શક હતા. ત્રણ વિકલ્પ આપેલા છે, એમાં મિત્રો આવશે શ્રીમદ રાજચંદ્ર આવશે. છઠ્ઠી ખાલી જગ્યા છે મનીષાના પપ્પા ખાલી જગ્યા હતા, શિકારી હતા. આંબા પટેલની ઘોડીની ચાલ રેવાલ હતી. એક વખત નીકળ્યો તો ડાંગીઓનું મોટું સામે સરઘસ. જો સર્કસ એટલે એ પણ અલગ છે અને સરઘસ એટલે એ પણ અલગ. સરઘસ એટલે આપણે રેલી કાઢીએ ને બધા ભેગા થઈને, એ સરઘસ કહેવાય. અને સર્કસ એટલે જે આપણે જેમાં હાથીને હોય ને બધા કસરતને એવું કરતા હોય એને સર્કસ કહેવાય. નીચે આપેલા પ્રશ્નનો એક વાક્યમાં જવાબ આપવાના. સત્તાવધાની એટલે એક સાથે 100 વસ્તુ યાદ રાખવાની શક્તિ. નીનાબહેનના પતિ સંજયનું મૃત્યુ શાથી થયું? કિડની ફેલ થઈ ગઈ હતી. આના મિત્રો 3-4 વાક્યમાં જવાબ આપી શકાય એમ ન હતા, એટલે અહીંયા ચેપ્ટર યુનિટ 4માં આનો જવાબ મળી જશે. મનીષાએ નિર્ભરતા એનો ગુણ કેવી રીતે કેળવ્યો? 12માં જીવલો દાનતનો શુદ્ધ હતો એમ તમે શા પરથી કહી શકો? આનો યુનિટ 12માં જવાબ આપેલો છે. બાવાના બે બગડે એમ કાળું શા માટે કહે છે? તો આનો યુનિટ 16માં જવાબ આપેલો છે. નીચેના પ્રશ્નના 10-12 વાક્યમાં મુદ્દાસર જવાબ આપવાના છે. કોઈ પણ બે પ્રશ્નો જ લખવાના છે. રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો, યુનિટ 2માં જવાબ આપેલો છે. જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલો સામાજિક કટાક્ષ સ્પષ્ટ કરો, યુનિટ 14માં જવાબ આપેલો છે. ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો, યુનિટ 20માં જવાબ આપેલો છે. આ મિત્રો હતું ગદ્ય વિભાગ. હવે આવશે પદ્ય. પદ્ય એટલે કાવ્ય વિભાગ. શિકારીને એના કવિ જે છે એ છે કલાપી છે.
કવિ કલાપી. બોલી એના કાંઈ, એના છે રાજેન્દ્ર શાહ. હું એવો ગુજરાતી, એના છે વિનોદ જોશી. દીકરી એના જે છે અશોક ચાવડા બેદિલ જેને આપણે કહીએ છીએ. એના પછી પદ્યની ખાલી જગ્યાઓ છે. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 21 ભણે નરસૈયો તેનું દર્શન આવશે. પાતાળમાં 22 પાતાળમાં ખાલી જગ્યા પ્રખાય છે, હરિવર પ્રખાય છે. 23 ગરીબીની સ્ત્રીની ચૂંદડી એના કફન સુધી સાથે રહે છે. ખોડું નાનું હાઈકુના કવિ મુરલી ઠાકુર છે. આ બધા મિત્રો જે છે પ્રશ્નો ઓબ્જેક્ટિવ હેતુલક્ષી પ્રશ્નો છે. એક વાક્યમાં જવાબ આપવાનો છે કે ગંગા સતીનું પૂરું નામ શું હતું? ગંગાબા કહળ સંઘ ગોહિલ એવું નામ હતું. વતન, 26મો પ્રશ્ન છે, વતનની હદ પૂરી થતાં કોને પાછા જવાનું છે? કૂતરાને. એના પછી મિત્રો આગળના પ્રશ્નો જે છે કોઈપણ પ્રશ્નના કોઈપણ બે પ્રશ્નો અને 3-4 વાક્યમાં જવાબ આપવાના છે. સત્ય ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? યુનિટ 5માં જવાબ આપેલો છે. 28 કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? યુનિટ 11માં જવાબ આપેલો છે. કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે? એનો જવાબ મિત્રો યુનિટ 19માં આપેલો છે. નીચેના પ્રશ્નનો 10-12 વાક્યમાં ઉત્તર લખો. 30મો પ્રશ્ન, નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો જણાવો. યુનિટ 1માં જવાબ આપેલો છે. ચાંદલિયો લોકગીતમાં આલેખાયેલા કુટુંબ જીવનના મધુર સંબંધોનું વર્ણન કરો. યુનિટ 21માં જવાબ આપેલો છે. માધવને દીઠો ક્યાંય? 32મો પ્રશ્ન છે. કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. યુનિટ 9માં એનો જવાબ આપેલો છે. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. નીચેના શબ્દોની જોડણી શોધીને લખો. નિરોગી, આદિવાસી, સાચી જોડણી છે અહીંયા આદિવાસી અને નિરોગી. મનોહર, મનસ વત્તા હર તો મનોહર થશે. 35 રણછોડ શબ્દનો શબ્દ સમાસ ઓળખાવો. રણછોડમાં મિત્રો ઉપપદ આવશે, રણને છોડનાર. બંને શબ્દોનો જોડણી ભેદ થતો અર્થભેદ સમાવો. સત એટલે થાય સો અને સત એટલે અહીંયા થાય સત્ય. જો આ સત એટલે સો અને આ સત એટલે સત્ય. ભૂખથી એ ભૂંડી ભીખ છે વાક્યમાં અલંકાર કયો છે? વ્યતિરેક છે 37માંની અંદર. પછી નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. ઉર, ઉર એટલે હૃદય થાય. ઉમળકો એટલે ઉમંગ થશે.
વિદ્યાર્થી એ સંજ્ઞાનો પ્રકાર જાતિવાચક થશે. માગ્યા મુજબ જવાબ લખો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. પેટ દેવું એટલે મનની વાત કહેવી. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાંધી મુઠ્ઠી લાખની વાત બહાર ન જાય ત્યાં સુધી આબરૂ સચવાય એમ, મતલબ ઘરની વાત ઘરમાં રાખવી. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 3 કલાકનો સમય અને પ્રહર કહેવાય. 43મો છે. 44, નીચેના શબ્દનો વિરોધાર્થી શબ્દ લખો. પ્રસન્ન તો નાખુશ અથવા હતાશ. 45, નીચેના કર્મણી વાક્યમાં ફેરવો. એણે બે આની પાછી આપી. એનાથી બે આની પાછી અપાઈ. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. વાળું એટલે સાંજનું ભોજન, એને વાળું કહેવાય. વાક્યમાંથી તમારે વિશેષણ શોધવાના છે. 47, રાતા એક પ્રકારનું વિશેષણ છે અને પાંચ ગણું, તો રાતા જે ગુણવાચક છે અને પાંચ ગણું છે સંખ્યાવાચક છે. બરાબર, ગુણવાચક અને સંખ્યાવાચક. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ, તો નાની ઉંમરે આપેલું છે ક્રિયા વિશેષણ, જેને પ્રમાણવાચક કહેવાય. કટાક્ષ શબ્દોનો ધ્વનિ ઘટકો છૂટા પાડો. 49, તો એમાં મિત્રો થશે ક વત્તા અ વત્તા ટ વત્તા આ વત્તા ક વત્તા શ વત્તા અ. નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. મોટી દીકરીએ ચોખા દળ્યા. જીવલાએ મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. અનુષ્ટુપ છંદ છે. નીચેના છંદનું બંધારણ જણાવો. શિખરણી છંદનું બંધારણ 17 અક્ષર છે. ય, મ, ન, સ, લ, ગ. એના પછી વિભાગ ડી જે છે એમાં અર્થ વિસ્તાર કરવાનો છે. કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવ હોય અલવો અબોલડા તોય પોતાની બાય, આવ નહીં આદર નહીં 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 નો ને તે ઘેર કદી ન જઈએ કંચન વર્ષે મેં. સ્વચ્છતા અભિયાન વિશે લખવાનું છે 100 શબ્દોમાં અહેવાલ. એના પછી સંક્ષેપીકરણ કરવાનું છે ત્રીજા ભાગમાં, અને ગમે તે એક મુદ્દા ઉપર તમારે 250 શબ્દોમાં નિબંધ લખવાનું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. જો મિત્રો તમે આ વિડીયો પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોઈ પ્રશ્નમાં કોઈ ડાઉટ હોય, શંકા હોય તો તમે કોમેન્ટથી જણાવી શકો છો.